આપણે માણસોને મુદત હોય, બરોબર, કે પૈસાને આપણે કે આ મહિને તમને દઈ દઈશું પાક છે તો.
હા,
હવે આપણું જે હોય એ તો બધું વયું ગયું છે હાથમાંથી, તો હવે આપણે એને કઈ રીતે દેવું, હું એનો લાઈન લેવી એમ.
મૂકીને ઉયા જતા હતા અહીંથી, આ તો રાખ્યા ને બધાને.
તમે ચિંતા કરવામાં બધું તમને વળતર મળવાનું છે અને પૂરેપૂરું વળતર તમને મળે ત્યાં સુધી આપણે લડાઈ લડવાની. એવું નહીં પેલા કૂતરાને બટકું નાખી દે ને તમને રાજી કરી દે એવી રીતે નહીં. તમે આમાં જેટલા આમાં પૈસા નાખ્યા છે, જેટલી મહેનત કરી છે, જેટલો પરસેવો પાડ્યો છે, તમે આખા પરિવારે આ માજી તમે આ ઉંમરે કેટલા 70-80 વર્ષ થયા, કેટલા થયા?
70.
70 વર્ષે તમે મહેનત મજૂરી કરી અને આ જમીન ચીરીને તમે જે આ પાક વાવો છો એનું તમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. તમે આખી દુનિયાનું, આખા જગતનો તમે પેટ ભરો છો, તમે અન્નદાતા છો, બરાબર?
રાતે નીંદર નથી આવતી, હું થાય તો પડે એટલે અમારી ઊભા થઈ
ના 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 ના, ચિંતા ન કરતા દાદા, તમે બિલકુલ ચિંતા તમે છે ને ભરતભાઈ
જાય. લેણા વાળા આવશે તો શું કરશું? આ ભરતભાઈ આવે ને કે મને કે ચિંતા કરો માં, કે ચિંતા કરો માં.
હોય, અશોકભાઈ હોય, પછી જગદીશભાઈ હોય, આ બધા લોકો તમને મદદ કરશે, તમને પડખે ઊભા રહે અને બને એટલા ઝડપથી તમને વળતર મળવાના અપાવવાના પ્રયત્ન કરશે.
અને સા બે ત્રણ ફેરું બોલાવીને આખા ઘરને સા પાઈ છે.
સા પાઈ જાય આવી આવીને. અને સાની સાઈડ નથી પૈસા.
ભરતભાઈ આવીને કે બીજા લતા સા પી જાઓ, સા પી જાઓ.
આમાં આ 15 દિવસ દાણા વીણી હતી, 5 મણ
15
કેટલા દીકરા છે
માંડવી વીણી.
ભરતભાઈ અમને હિંમત આપે છે કે
તમે?
કાયમ
થોડી ઘણી
બે દીકરા
હિંમત આપે કે તમે વૈયા જતા
કે ભાઈ તમે તારે મૂંઝાવમાં અમે સહી, અમે
કાંઈ મૂંઝાવમાં કે
હતા તો કે જાવમાં તમે ક્યાં
સહી, એની અમારે થોડીક
દાદા તમે તો
જાહો?
આભાર એને અમારે, કેમ કે પાડો એ છે,
ના ના, જો સાંભળો, બીજું કે તમારી જેમ લાખો ખેડૂતો છે, તમારી જેમ લાખો ખેડૂતો આ ગુજરાતની અંદર આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે.
એમાં શું છે રાજુભાઈ, દાદા છે ને એ દલિત છે, બીજાને તો પાડો આ છે તે છે બધા એવું કરે, પણ આને બિચારાને અત્યારે કોણ એ, કારણ કે હવ હવનું ગોત
ધ્યાન દે કોણ આપણું એમ.
કાંઈ નહીં, આપણે બધા
ટકનો લાઈન ગોતવતા હોય.
દોડીને આવે ભરતભાઈ.
તમે અમારા માવતર છો, અમે તમારા દીકરા છીએ, ભલે તમે દલિત હો, 18 વરણ હરખા છે બધા, બરાબર? મુશ્કેલી ગમે એ વરણ ઉપર પડી હોય, મુશ્કેલી મુશ્કેલી છે. તમારા ઉપર આપ ફાટી પડ્યું છે, અમે જાણીએ છીએ.
કલાકે કલાકે ભરતભાઈ નો ફોન આવે, બીજા લતા કાંઈ મૂંઝાતા નહીં, બીજા લતા કાંઈ મૂંઝાતા નહીં.
એટલે સહકાર દે અમને.
તમને સહકાર આવે કેટલા એક હજાર આવે તે સા ભર
અરે અહીંયા પાણી ભરાણું હતું તો તમે જોઈ જાય, તમને એમ થાય કે ભરતભાઈને પૂછો ને બોલાવીને બતાવ્યો તો તમને એમ
હા,
અહીંયા સર્વે કરવા આવ્યા હતા
થાય કે ઓહો કોઈ આટો મારવા
હોય
કોઈ આટો
કોઈ કોઈ
નથી આવ્યા,
મારવા
આટો મારવા નથી આવ્યા,
તમે આવ્યા એ તમારો આભાર છે.
કોઈ આવ્યા નહીં, તમે આવ્યા તમારો
અને આ ભરતભાઈ
કોઈ નહીં.
આભાર,
કીધું કે ભાઈ આજ આવશે, તમે હાજર રહેજો, તમે આજ રહ્યા હાજર રહે, એટલો તમારો આભાર.
હાજર રે.
બાકી હજી કોઈ ડોકાણું નથી, કોઈ પૂછ્યું નથી આયા.
વરુભાઈ આ બાજુ, ભરતભાઈ આ બાજુ
પ્રમુખ સાહેબ આ બાજુ આવો, આવ્યો કિશોરભાઈ, અશોકભાઈ આવો.
નજીક આવો, અશોકભાઈ, અશોકભાઈ નજીક આવો, નજીક આવો.
આજ રોજ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ડેડાણ ખાતે,
હા, આવી
ખાંભા તાલુકા
ખાંભા તાલુકાના ડેડાણ ગામ ખાતે અમે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે 8 વીઘા જમીન વાવી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને પોતે દલિત છે અને એની ઉંમર 70થી 75 વર્ષની ઉંમર છે. સાથે માતાજી પણ છે એમના ઘરના, એની પણ ઉંમર 70 વર્ષ જેવી છે. એમના દીકરા છે, શું નામ છે તમારું?
ધીરુભાઈ.
ધીરુભાઈ કરીને એમના દીકરા છે. ખરેખર એટલી અમને પીડા થાય છે, દુઃખ થાય છે, એની આંખમાં આંસુ જોઈને એ રડે છે. 70-75 વર્ષની ઉંમરે બીજલાતા રડે છે. અમને ખૂબ વેદના થાય છે, પીડા થાય છે. એની આ 8 વીઘા જમીનમાં 4 મહિના સુધી એણે રાત દિવસ મહેનત કરી, માવજત કરી, એની ખેવના કરી, એના જે ઢોર હોય, માલઢોર હોય, રોજ હોય, હરણ હોય, એને એનાથી આ પાકને બચાવવા માટે રાત દિવસ ઉજાગરા કર્યા. લાખો રૂપિયા એણે આ પાક ઉગાવવામાં અંદર ખર્ચ કર્યો. બિયારણ, ખાતર, મજૂરો, આ તે કરીને એણે લાખો રૂપિયાનું એમાં આંધણ કર્યું છે. ત્યારે છેલ્લે જે આ કમોસમી વરસાદ થયો, માવઠું થયું, એના લીધે આ મગફળીનો સદંતર પાક છે એ બળી ગયો છે, નિષ્ફળ ગયો છે. એને લીધે આ લોકોની ઉપર, આ ખેડૂત નાના ખેડૂત છે, એના ઉપર આપ ફાટી પડ્યું છે.
કપાસે 15 વીઘા.
ત્યારે કપાસ, પાછળની સાઈડમાં કપાસ છે અને એ કપાસ પણ નિષ્ફળ ગયો છે.
આ કપાસ એ બધો ઉગી ગયો હતો,
નિષ્ફળ મતલબ વરસાદ પડવાને કારણે એ કપાસ જ્યારે
ફૂટી ગયો છે, બધો ઉગી ગયો.
લેવાનો હતો એમાં ઉગી ગયો ડાયરેક્ટ.
લેવાનો સમય થયો ત્યારે એમાં વરસાદ પડીને એની અંદર ઉગી ગયો છે. એટલે આ જે કપાસ ઉગી જાય એનું એમાં કાંઈ વળતર મળે નહીં, એ નિષ્ફળ ગયું કહેવાય. અને સદંતર એમાં એક પાય પણ એમાં ઉપજે નહીં અને એને મળે નહીં એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આજે મારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, એનો મેં એક વિડીયો જોયો. એણે એવું કીધું કે ભાઈ, અમુક લોકો ખેડૂતોના મસીહા બનવા માટે થઈને નીકળી પડ્યા છે. ત્યારે મારે આ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને કહેવું છે કે આજ સુધી તમારા મળતિયાઓ ગુજરાતની તમામ એપીએમસી હોય, માર્કેટિંગ યાર્ડ હોય કે સહકારી મંડળીઓ હોય, ત્યાં તમે તમારા મળતિયાઓને, મામા માસીનાઓને ગોઠવી દીધા છે. ગુંડા રાજ જેવું વાતાવરણ ઊભું કરી નાખ્યું છે. અને હમણાં જ જે બોટાદમાં જોયું કે ખેડૂતોને સરા જાહેર વેપારીઓ હોય, દલાલો હોય, એપીએમસીના વહીવટદારો હોય, આ લોકો લૂંટફાટ કરદાના નામે કરતા હતા. ત્યારે મારે તમને એ કહેવું છે કે ખરેખર તમે લોકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખેડૂતોને લૂંટવાના ધંધા કરો છે, ખેડૂતોને લૂંટવાના કામ કરો છો, ત્યારે કોઈકને તો ખેડૂતોને વારે આવવું પડશે ને, કોઈકને તો ખેડૂતોના મસીહા બનવું પડશે ને. ત્યારે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર મારા ઈસુદાનભાઈ ગઢવી હોય પ્રદેશ પ્રમુખ, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, હેમંતભાઈ ખવા હોય, મનોજભાઈ સોરઠિયા હોય, આ તમામ લોકો આજે મેદાનમાં આવી અને આખા એ ગુજરાતની અંદર ખેડૂતો જે આવા પીડિત ખેડૂતો છે, એની વેદના છે, એની પીડા છે, એને વાચા આપવા માટે, એને આશ્વાસન આપવા માટે અને સમજાવવા માટે કે સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર હમણાં ઉના તાલુકાની અંદર અને ભાવનગર જિલ્લાની અંદર બે ખેડૂતોએ આ જે કમોસમી વરસાદને કારણે એના પાક નષ્ટ થઈ ગયો અને એના ઉપર આબ ફાટી પડ્યું, એને લેણું ક્યાંથી ભરવું, દેવાદારોને ક્યાંથી રૂપિયા ચૂકવવા, એને આ ભાઈ છે ધીરુભાઈ, એના લગ્ન આવતા હતા 1-2 મહિનામાં, પરંતુ એને એવું હતું એના પપ્પાને બીજલભાઈને કે આ અમે સિંગ છે એનો પાક લઈ અને આ પાક અમે વેચશું અને એના પૈસા આવશે એમાંથી અમે ધીરુભાઈના ધામધૂમથી લગ્ન કરશું. પરંતુ લગ્નની વાત આવતા ધીરુભાઈની આંખમાં આંસુ આવી જાય છે. ખૂબ વેદના પીડાદાયક બાબત છે. ત્યારે મારે આ સરકારને કહેવું છે, તમારી આંખો ઉઘાડો અને આ ખોટે ખોટા તમારા મંત્રીઓને ગમ બૂટને એવું બધું તાઇફા કરવાનું બંધ કરો અને આવા બધા સર્વેના નાટકોને ડિંડક બંધ કરી અને તાત્કાલિક આ લોકો ઉપર વ્યાજ ચડે છે, વ્યાજના ચક્કરમાં આ લોકો આવી ગયા છે અને એના ઘણા બધા પ્રસંગો બાકી છે, એના બાળકોની ફી ભરવાના પૈસા નથી. ત્યારે તાત્કાલિક તમારી જવાબદારી બને છે, તાત્કાલિક આ ખેડૂતોને સર્વે બર્વેના નાટક કર્યા વગર આ લોકોને વળતર ચૂકવવામાં આવે. અને ખાસ બીજી હું તમને ખાસ વાત એ કરું કે જે પરિસ્થિતિનું નિર્માણ આ ખેડૂતોનું થયું છે આખા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર, ત્યારે તમે આ લોકોએ જે પાક ધિરાણ લીધું છે, તમામ ખેડૂતોનું પાક ધિરાણ ઝીરો થઈ જવામાં આવે અને તમામ જેટલી રકમ હોય આ તમામ રકમ પાક ધિરાણની માફ કરવામાં આવે ખેડૂતોની. આવી અમારી આમ આદમી પાર્ટી અને હું Raju Solanki Aam Aadmi Party national joint સેક્રેટરીની માંગ છે. અને જો આ માંગ ખેડૂતોની પૂરી કરવામાં નહીં આવે, એની વેદના અને એની પીડાને સાંભળવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. અને જો ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન થાય એમાં સરકારની આંખો નહીં ઉઘડે, એના કાન નહીં ખુલે, તો શહીદ આઝમ ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરવા માટે આમ આદમી પાર્ટી છેલ્લા શ્વાસ સુધી તૈયાર છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
માતાની જય, રાજુભાઈ સોલંકીની જય, રાજુભાઈ સોલંકીની જય, રાજુભાઈ સોલંકીની જય, ભારત માતાની જય.